એના વિશે તો એક વખત થયો તો, પણ એમાં ભ્રષ્ટાચાર બહુ મોટો થયો, એની હિસાબે ખરાબ થઈ ગયો. હવે બીજી વખત એમ કે મંજૂર થયો છે એમ છે, અને આગળનો રોડ સુવિધા પદને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કે પણ ક્યારે થાય એનું નક્કી નથી એમ.
બરોબર, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રસ્તો મંજૂર થયેલ છે, પણ હજી સુધી કામ અહીંયા સ્થળ ઉપર કામ નથી કોઈ પણ પ્રકારનું. એવા ખાલી તમને આશ્વાસન આપવામાં આવે છે. અને બીજી વાત કરું તો અહીંયા મોટા સંખ્યામાં વિદ્યાર્થીઓ બહુ વધારે આવતા હોય, કારણ કે હાઈસ્કૂલ અને પ્રાથમિક સ્કૂલ બે છે. અને વાત કરીએ તો ઝુરવડલીથી અને ઉંદરીથી ને એવા બધા ગામમાંથી વિદ્યાર્થી આવતા હોય, તો આ પાણી જ્યારે ભરાય તો એમને કેટલીક મુસીબત થાય?
અરે મુસીબત તો બહુ છે. હવે અત્યારે એકાદ બે દિવસથી જ આ વરાપ થઈ એટલે ચોખ્ખું થયું, નકર તો ગારામાં ખૂંદી ખૂંદીને જ જવાનું રહે એમ વિદ્યાર્થીઓને.
વિદ્યાર્થી મતલબ સારા બૂટ ન પહેરી શકે અને સારા કપડાં ન.
હા, આ એમ વાહન ખૂટી જાય એવો રસ્તો હોય.
એ કઈ વાર વાહન ખૂટવાની ઘટના?
હમણાં જ ખૂટી ગયેલો હતો.
કેટલા દિવસથી?
હજી 2 દિવસ થયા, 2 દિવસ પહેલા જ.
બરોબર, તો રસ્તો તો આખો બ્લોક જ હશે ને?
આ બ્લોક એ તો જેસીબી મારીને અત્યારે લેવલ કર્યું.
નકર ખાડા જેવું થઈ ગયું.
ખાડા હતા, મોટા ખાડા.